સોમનાથમાં પવિત્ર ત્રિવેણી સંગમ ખાતે તીર્થ પુરોહિત સોમપુરા બ્રહ્મ સમાજ દ્વારા રાજકોટની ઘટનામાં માર્યા ગયેલા તમામ મૃત આત્માઓની મોક્ષ ગતિ અને પરિવારજનોને ભગવાન આ દુઃખ સહન કરવાની શક્તિ આપે તેવા હેતુથી શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો હતો. સોમનાથમાં ત્રિવેણી સંગમ ખાતે તીર્થ પુરોહિત દ્વારા ગીતાજીના અધ્યાયનું પઠન કરાયું હતું. રાજકોટ ખાતે જે માસૂમો આ કરુણ દુર્ઘટનાનો ભોગ બન્યા છે, જેઓએ પોતાના જીવ ગુમાવ્યા છે, તેઓની મોક્ષ ગતિ માટે પ્રાર્થના કરાઈ હતી.
પચીસ તારીખના રોજ રાજકોટની અંદર જે ગોઝારી દુર્ઘટના ઘટી હતી, આ દુર્ઘટનાની અંદર અઠ્યાવીસ જેટલા નિર્દોષ લોકોનો જ્યારે ભોગ લેવાનો છે ત્યારે આ જીવાત્માઓની શાંતિ માટે, સદગતિ માટે પ્રભાસ પાટણથી શ્રી તીર્થગોર તીર્થ સોમપરા બ્રાહ્મણ સમાજ દ્વારા ત્રિવેણી સંગમ કાંઠે આજરોજ ગીતાજીના પંદરમા અધ્યાયનું પઠન અને મૌન રાખી અમને અને આ અઠ્યાવીસ જીવાત્માઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી અને ભગવાન નારાયણ અને ભગવાન સોમનાથ દાદાના ચરણોમાં પ્રાર્થના કરવામાં આવી હતી કે આ અઠ્યાવીસ જીવાત્માઓને મોક્ષની પ્રાપ્તિ થાય, શાંતિની પ્રાપ્તિ થાય અને ફરી વખત આપણા રાજ્યની અંદર કે દેશની અંદર આવી દુર્ઘટના ન ઘટે એ માટે કરીને ભગવાનને પ્રાર્થના કરવામાં આવી હતી. આજરોજ સોમપરા બ્રાહ્મણ સમાજ તીર્થ પુરોહિત દ્વારા તમામ જીવાત્માઓ માટે આજે શાંતિની પ્રાર્થના કરવામાં આવી હતી.